નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ભારતના મોસ્ટ વોન્ટેડ આતંકી હરપ્રીત સિંહ ઉર્ફે હેપ્પી પાસિયાની અમેરિકામાં ધરપકડ કરવામાં આવી છે. આતંકી સંગઠન બબ્બર ખાલસા ઇન્ટરનેશનલનો કમાન્ડર અને પાકિસ્તાની એજન્સી આઈએસઆઈ સાથે સંપર્ક ધરાવતો હેપ્પીએ પંજાબમાં અનેક આતંકી હુમલા કરાવી ચૂક્યો છે. પંજાબમાં 14થી વધુ આતંકી ઘટનાઓમાં હેપ્પી પાસિયાની સંડોવણી સામે આવી. તો અમેરિકામાં ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટે આતંકી હેપ્પીને કસ્ટડીમાં લીધો છે. પંજાબના યુવાનોને પૈસાની લાલચ આપી હુમલો કરાવતો હતો. તાજેતરમાં ચંદીગઢમાં સેક્ટર 10માં ગ્રેનેડ હુમલો, જલંધરમાં ભાજપ નેતા મનોરંજન કાલિયાના ઘર પર થયેલા હુમલાની જવાબદારી પણ આતંકી હેપ્પીએ લીધી હતી. રાષ્ટ્રીય તપાસ એજન્સીએ 5 લાખનું ઇનામ જાહેર કરેલું છે. અમેરિકામાં ધરપકડ બાદ ભારત પ્રત્યાર્પણ માટે એજન્સીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. દિલ્હીમાં સંસ્કૃતિના પાંચમા પ્રકરણ પુસ્તકનું વિમોચન કરાશે. પુસ્તકમાં પીએમ મોદીના સંસ્કૃતિ પરના ભાષણોનો સંગ્રહ કરાયો. રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ નારાયણ સિંહ વિમોચન કરશે. રક્ષામંત્રી રાજનાથસિંહ છત્રપતિ સંભાજીનગરની મુલાકાતે. બે અલગ અલગ કાર્યક્રમોમાં રાજનાથસિંહ હાજરી આપશે. મહારાણા પ્રતાપની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે, તો હોટેલ રામા ખાતે ઉદ્યોગ સાહસિકો સાથે વાતચીત કરશે. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે ક્રેડાઈ ઇન્ડિયાનો કાર્યક્રમ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાર્યક્રમમાં વર્ચ્યુઅલી જોડાશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેશે. તો કાર્યક્રમમાં ક્રેડાઈ ઇન્ડિયાના નવા પ્રમુખની નિયુક્તિ પણ કરવામાં આવશે. નવા પ્રમુખ તરીકે શેખર પટેલની નિયુક્તિ કરવામાં આવશે. સુરતવાસીઓને મળશે વ્હીકલ અંડરપાસની ભેટ. રૂપિયા 40 કરોડના ખર્ચે નવો અંડરપાસ તૈયાર કરાયો. કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે અંડરપાસનું લોકાર્પણ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને સીઆર પાટીલે રજૂઆત કરી હતી. બુડિયા ગભેણી અંડરપાસથી લાખો મુસાફરોને રાહત મળશે. ભાવનગરના ખેડૂતોએ ઓર્ગેનિક ખેતીમાં સહાયની માંગ કરી. રાજ્ય સરકાર યુરિયા ખાતરમાં સબસિડી આપી રહી છે. ઓર્ગેનિક ખેતીમાં કોઈ પણ સહાય આપવામાં નથી આવતી, ત્યારે ખેડૂતોની ઓર્ગેનિક ખેતીમાં પણ સહાય કરવા માંગ છે.
gujarat સ્પેસ ટેક પોલિસી જાહેર કરનારું પ્રથમ રાજ્ય બન્યું. રાજ્યમાં અવકાશ ક્ષેત્રના ઉદ્યોગોને હવે નવી ઉડાન મળશે. ગુજરાત હવે સ્પેસ ટેક પોલિસીથી નવા આયામો સર કરશે. સ્થાનિક અવકાશ ટેક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા આયોજન છે. ઇન્સેપસ ઇસરો સાથે ભાગીદારી કરશે ગુજરાત સરકાર. કચ્છમાં અદાણી સિમેન્ટ કંપનીના કર્મચારીઓની હડતાલ યથાવત છે. કાયમી કર્મીઓને હંગામી તરીકે લેવાના નિર્ણય કરાતા વિરોધ. આજે પણ 284 કર્મચારીઓ અદાણી કંપની સામે ધરણા કરશે. અદાણી ગ્રુપ દ્વારા કર્મચારીઓનું શોષણ કરાતું હોવાનો આક્ષેપ છે. અબડાસામાં અદાણીના સિમેન્ટ પ્લાન્ટમાં અયોગ્ય સંચાલનનો આક્ષેપ છે. કર્મચારીઓને ગેરકાયદેસર રીતે છૂટા અને બદલી કર્યાનો આક્ષેપ. તો અદાણી ગ્રુપે સાંધી સિમેન્ટ કંપનીને હસ્તક કર્યા બાદ સ્થિતિ બગડી હોવાના આરોપ છે. કર્મચારીઓનો અદાણી કંપની સામે આક્રોશ પણ એટલો જ છે. તો કચ્છમાં અદાણી સિમેન્ટના કર્મચારીઓ હડતાલ પર છે. કાયમી કર્મીઓને હંગામી તરીકે લેવાના નિર્ણયનો તેઓનો વિરોધ છે. અદાણી સિમેન્ટ દ્વારા શોષણ કરાતું હોવાનો આરોપ લગાવ્યો. અબડાસામાં અદાણી સિમેન્ટ પ્લાન્ટમાં અયોગ્ય સંચાલનનો આક્ષેપ છે. સાંધી સિમેન્ટ અદાણી હસ્તક થયા બાદ યોગ્ય સંચાલન ન થતું હોવાનું રટણ. કર્મચારીઓને અદાણી સિમેન્ટ સામે નારાઓ સાથે રેલી પણ યોજી હતી.
हम लोग सभी सांघी के अंदर परमानेंट कर्मचारी के तौर पे काम करते हैं, लेकिन जब से अदानी सीमेंट ने इसको अधिग्रहण किया है तब से हमारे ऊपर अत्याचार और उत्पीड़न के कार्य करता है। उन्होंने हमारे जो भी परमानेंट कर्मचारी है उनको एक कॉन्ट्रैक्ट के तहत ट्रांसफर करने का प्रयास किया है और हमें जोर जबरदस्ती धमकी देकर सबको, मतलब जो कमजोर व्यक्ति है उसको बुला बुला के सभी HOD जितने भी मैनेजर है सभी को इसमें इस कार्य में साथ सम्मिलित किया और हमको उत्पीड़न किया है और हमको थर्ड पार्टी में डालने के लिए उकसाया है। तो हम इसका पूर्ण जोर विरोध करते हैं और हमारी कई मांगे हैं, जैसे कंपनी के अंदर वेज बोर्ड सिस्टम होना चाहिए। हम लोगों को मतलब थर्ड पार्टी में डाल दिया है तो अब हम ऑन रोल की मांग करते हैं।
કચ્છમાં અદાણી ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓની હડતાલ. કર્મચારીઓની પડખે આવ્યો કચ્છ લડાયક સંઘ. કચ્છ લડાયક સંઘના પ્રમુખ કેડી જાડેજાનું નિવેદન. કર્મચારીઓનું શોષણ ન થવું જોઈએ. ધારાસભ્ય તેમજ પદાધિકારીઓ ધ્યાન આપે. કંપની નિયમોનું પાલન કરે તે જરૂરી છે. યોગ્ય નિર્ણય નહીં કરે તો ગાંધીનગર સુધી લડત માટે તૈયાર રહેવું. કાયમી કર્મીઓને હંગામી તરીકે લેવાના નિર્ણય યોગ્ય નથી.
વર્ષોથી કચ્છની અંદર અબડાસા, છેવાડાના તાલુકા અબડાસાની અંદર સાંગી સિમેન્ટ આવેલી છે, જે હાલ અદાણીને સુપ્રત કરવામાં આવે છે. અદાણી હાલ જે ત્યાં કર્મચારીઓ છે એમને પોતે છૂટા કરી અને પેરોલમાંથી એને હંગામી ધોરણે પેટા કોન્ટ્રાક્ટરને આપી અને હંગામી ધોરણે કરી રહી છે. તો ત્યાં જે લોકો છે એને ડાયરેક્ટ એના જે હકો છે એ છીનવાઈ રહ્યો છે. આજે જે વર્ષોથી એ લોકો સાંગી સિમેન્ટ સાથે જોડેલા હતા અને કાયમી બેઝ ઉપર હતા, તો એ લોકોને હદ વચ્ચેથી અદાણી સિમેન્ટે ખરીદી લીધી અને પછી જે તેના કાયમી લોકો છે તો એને છૂટા કરી અને હંગામી ધોરણે કોઈ પણ કોન્ટ્રાક્ટરને પેટામાં આપી અને એના નીચે ઠોસવામાં આવી રહ્યા છે. તો આવું ન થવું જોઈએ. એના માટે તાત્કાલિકમાં તાત્કાલિક ગવર્મેન્ટ આના ઉપર પગલાં લે અને અદાણીને પણ આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે આ લોકોને કાર્યરત રાખે અને કાયમી રાખે. જો નહીં કરે તો આવનારા દિવસોની અંદર જરૂર પડશે તો કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપવામાં આવશે અને ગાંધીનગર અથવા તો દિલ્હી જવાની જરૂર પડશે તો પણ અમે જશું.
રાજકોટમાં 25 બાળકોને ઝેરી ખોરાકની અસર થઈ. રામનાથપરામાં ભવાનીનગરમાં આ ઘટના બની. 25 બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા તંત્ર દોડતું થયું. 10 બાળકો ગુંદાવાડીની સરકારી હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે 15 બાળકોની ઘરે જ સારવાર કરવામાં આવી. હાલ તમામ બાળકોની તબિયત સ્થિર છે.
ગાડી આવેલી હતી છાસ વિતરણ કરવા. પેલા ભવાનીનગર વિસ્તારમાં છાસ વિતરણ કરી, પછી કુબલિયાપરામાં ગયા હતા. અને ભવાનીનગરમાં જેટલા જણા છોકરાઓ જે છાસ પીધી ને અત્યારે અહીંયા ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ કર્યા. એક કેસ તો એવો છે ને કે સિરિયસ કેસ છે, અત્યારે એને આઈસીયુમાં દાખલ કર્યો છે. ઓછામાં ઓછા 10 ઉપર તો છે જ, અમારા ભવાનીનગર વિસ્તારના 10 ઉપર તો છે જ ને, બાકી જનાનામાં કેટલા ગયા ને એની કઈ ગણતરી નથી. મારો છોકરો છે.
રાજ્યમાં 21 એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ટેકાના ભાવે ખરીદી. 1903 કરોડનો કુલ 3.36 લાખ મેટ્રિક ટન ચણાનો જથ્થો ખરીદાશે, તો 767 કરોડનો કુલ 1.269 લાખ મેટ્રિક ટન રાયડાનો જથ્થો પણ ખરીદાશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અધિક સચિવે લાંચ કેસમાં ઝડપાયા. 15 લાખની લાંચના કેસમાં એસીબીએ અધિક સચિવ દિનેશ પરમારની ધરપકડ કરી. અધિક સચિવ દિનેશ પરમારના સાગરીતની અગાઉ ધરપકડ થઈ હતી. સાગરીત ગિરીશ પરમારની ધરપકડ બાદ દિનેશ પરમાર ફરાર હતા. એસીબીએ 15 લાખની લાંચના કેસમાં ધરપકડ બાદ આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસા જીઆઈડીસીમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો કેસ, જેમાં સમગ્ર મામલે એસઆઈટીએ પોતાની તપાસ પૂર્ણ કરી. 2 દિવસમાં એસઆઈટી પોતાનો રિપોર્ટ સરકારને સોંપે તેવી શક્યતા છે. આરોપીઓને ભગાડવામાં મદદ કરનારાઓની પણ તપાસ કરાઈ. અત્યાર સુધી માત્ર 2 જ આરોપીઓની અટકાયત થઈ છે. દુર્ઘટનામાં 22 લોકોના મોત થયા.
અમરેલીમાં ફરજ પર બેદરકારી બદલ 14 પોલીસકર્મી સસ્પેન્ડ. એસપી સંજય ખરાતે 14 પોલીસકર્મીઓને સસ્પેન્ડ કર્યા. વગર રજાએ ગાર્ડ ડ્યુટી ન નિભાવતા સસ્પેન્ડ કરાયા. 12 પુરુષ પોલીસ અને 2 મહિલા પોલીસને સસ્પેન્ડ કરાયા. 14 પોલીસકર્મીને સસ્પેન્ડ કરાતા પોલીસ બેડામાં ખળભળાટ છે. અમદાવાદ શહેરમાં એન્ટ્રી ગેટ બનાવવામાં આવશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના પ્રવેશદ્વાર બનશે. રસ ધરાવતી કંપનીઓને એન્ટ્રી ગેટ માટે કામ સોંપવામાં આવશે, તો કામ કરનાર કંપની પોતાની જાહેરાત પણ કરી શકશે. અગાઉ એમસી દ્વારા ડેવલપ કરવાની વાત હતી.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર અનેક લોકો જ્યારે આવતા હોય ત્યારે જે સિટીના એન્ટ્રી ગેટો છે એ સરસ સ્માર્ટ સિટી અનુરૂપ બનાવવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે કે આપણે શાંતિપુરાથી દાખલ થાય વ્યક્તિ, સૌરાષ્ટ્રમાંથી દાખલ થાય, ઉત્તર ગુજરાતમાંથી દાખલ થાય, અથવા તો આપણે વાત કરીએ કે દાહોદ બાજુથી જ્યારે વ્યક્તિ કઠવાડા બાજુથી દાખલ થાય ત્યારે સિટીની અંદર જ્યારે બેસતા અને સ્માર્ટ સિટીની અંદર ત્યાં ગેટ બનાવી પીપીપી મોડલ પર જે રીતે આજ હાલમાં એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીનો રોડ છે એવા રોડો બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. પરિણામે કોર્પોરેશન પર પણ કોઈ પણ જાતનું ભારણ આવે નહીં અને આપણે વાત કરીએ કે સરસ મજાના એન્ટ્રી ગેટ ફાઉન્ટેન સાથે, લેન્ડસ્કેપિંગ સાથે બને તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
અમદાવાદમાં પલ્લવ ચાર રસ્તા પર બ્રિજ શરૂ કરાશે. કન્સ્ટ્રક્શનનું કામ પૂર્ણ થતા આખરે આ બ્રિજ શરૂ કરાશે. હાલ બ્રિજના લોડ ટેસ્ટની કામગીરી ચાલી રહી છે. 300 મેટ્રિક ટન જેટલું વજન રાખી આ ટેસ્ટ કરાઈ રહ્યો છે. 18 એપ્રિલ સુધી બ્રિજ પર લોડ ટેસ્ટ કરવામાં આવશે અને ટેસ્ટના રિપોર્ટ આવ્યા બાદ બ્રિજને શરૂ કરવામાં આવશે. તો મે મહિનાના બીજા સપ્તાહમાં બ્રિજ શરૂ કરાશે.
પલ્લવ બ્રિજ છે તેની કામગીરી સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે અને હાલ એના ફાઇનલ ટેસ્ટ છે, લોડ ટેસ્ટ એ ચાલી રહ્યા છે. લોડ ટેસ્ટ પત્યા પછી એના સંપૂર્ણ આપણે વાત કરીએ કે કમ્પ્લીશન સર્ટિફિકેટ આવી જાય, લગભગ 15થી 20 દાડાની અંદર એનું કમ્પ્લીશન સર્ટિફિકેટ એજન્સી જ્યારે હેન્ડ ઓવર કરશે ત્યાર પછી ટૂંક સમયની અંદર લગભગ મે મહિનાના બીજા કે ત્રીજા વીકની અંદર તેનું લોકાર્પણ કરવામાં આવશે.
અમદાવાદમાં વધુ એક રફતારનો કહેર સામે આવ્યો. વસ્ત્રાપુર વિસ્તારમાં કાર ચાલકે અકસ્માત સર્જ્યો. બીએમડબલ્યુ કાર ચાલકે ઇકો કારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. ઇકો કારમાં સવાર બે લોકોને સામાન્ય ઈજા થઈ. એ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ.
ગાંધીનગરમાં વ્યાયામ ઉમેદવારોના આંદોલનનો અંત આવ્યો. વ્યાયામ શિક્ષકોની ભરતી માટે કમિટીની રચના થશે અને ભરતી માટે કમિટીની રચના કરવા મુખ્યમંત્રીએ સૂચના પણ આપી છે. એટલે કે આગામી 3 મહિનામાં ભરતી પ્રક્રિયા અંગે નિર્ણય લેવાશે. કમિટી સ્તરે કાયમી ભરતી કરવા અંગે વિચારણા થશે. આ આંદોલન મુદ્દે શૈક્ષિક મહામંત્રી ભીખાભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું છે.
માનનીય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને વિભાગના અધિકારીઓ સાથે આજે જે બેઠક થઈ, આ બેઠકમાં જે વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીનો જે વિષય, છેલ્લા 15 વર્ષથી ગુજરાતમાં વ્યાયામ શિક્ષકોની ભરતી થઈ નથી, એ દિશામાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ આગળ વધવા માટેનો હકારાત્મક અભિગમ દર્શાવી અધિકારીશ્રીઓને આ વિષયમાં ઝડપથી નિર્ણય કરવા માટે સૂચના આપી છે. આગામી સમયમાં આ દિશામાં આગળ વધવા માટે એક કમિટીનું ગઠન પણ થશે અને એ કમિટી અંતર્ગત જે નીતિગત નિર્ણય કરવાના છે એ આવનારા ત્રણેક મહિનામાં સરકાર આ દિશામાં આગળ વધી અને નિર્ણય કરશે, એ પ્રકારની ચર્ચા માનનીય મુખ્યમંત્રીશ્રી સાથે થઈ છે. જે 32 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલન હાલ પૂરતું ખેલ શાખોએ સ્થગિત કરવાનો નિર્ણય કર્યો છે.
માન્ય મુખ્યમંત્રીએ જે પ્રકારે ઉપસ્થિત અધિકારીઓને જે દિશા નિર્દેશ કર્યો છે એના ઉપરથી અમને એવું લાગે છે કે આંદોલન કરી રહેલા તમામ ખેલ સહાયકોને ન્યાય મળવાનો છે, કારણ કે માન્ય મુખ્યમંત્રીએ અધિકારીઓને સ્પષ્ટ દિશા નિર્દેશ કર્યો છે કે એક પોઝિટિવ રીતે આગળ વધી અને કમિટી બનાવો. વધુમાં વધુ 3 મહિનાની અંદર આ ખેલ સહાયકો જે આંદોલન કરી રહ્યા હતા એમને ચોક્કસ ન્યાય મળવાનો છે. આજે આંદોલન પૂરું થયું નથી, સ્થગિત થયું છે, પરંતુ 3 મહિના પછી આંદોલન કરવું જ ના પડે એ પ્રકારની સ્થિતિ નિર્માણ થાય એવું ચોક્કસ અમને લાગ્યું છે. કારણ કે મુખ્યમંત્રીએ જે પ્રકારે રસ લીધો, કદાચ અમારા આટલા સમયના અનુભવની અંદર સાહેબે ખૂબ પોઝિટિવ રીતે આ વ્યાયામ શિક્ષકોના વિષયને લીધો છે.
એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના સચિવો, તમામ પ્રકારના અધિકારીઓ, સીએમ સાહેબ, આ બધા સાથે બેઠક થઈ છે અને એ બેઠકની અંદર અમને એવો વિશ્વાસ છે કે અમારો જે પ્રશ્ન હતો, છેલ્લા 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી, એ ભરતીને અનુલક્ષીને જે વાત કરવામાં આવી અને સીએમ સાહેબે જે અધિકારીઓને રજૂઆત કરી છે અથવા ભલામણ કરી છે, એ એક પ્રકારના હુકમ કર્યા છે કે આ છોકરા જે 1588 છોકરા છે એમનો કોઈ પણ પ્રકારે એનો નિવેડો લાવો અને એનો જે પણ સમાવેશ જે રીતે કરવાનો હોય એ રીતે સમાવેશ કરો, એવો એક પ્રકારનો હુકમ કર્યો હોય એવી વાત સાહેબે કરી છે અને એ વાતનો અમને સંતોષ છે.
નર્મદામાં ટેબ્લેટ વિતરણ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાનું સંબોધન. નર્મદાના ગાજર ગોઠારી એક શાળાનો કાર્યક્રમ યોજાયો હતો. અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન જેને ન આવડે તે યોગ્ય નહીં. જેમ હવા પાણી વગર જીવી ના શકાય તેવા વિષયોનું જ્ઞાન જરૂરી છે. અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત વગર તમે ડગલું જ નથી ભરી શકવાના. તમે ગ્રેજ્યુએટ થાઓ પણ અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન વગર કંઈ જ નહીં. જેને અંગ્રેજીનું જ્ઞાન છે તે દુનિયામાં ક્યાંય પાછળ નથી પડવાનો. આ સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે દુનિયામાં ક્યાંય જવું હશે તો અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે.
ડુંગર વિસ્તારની અંદર જે સ્કૂલો ખોલી છે, અનેક ઘણા કારણોસર આજે અંગ્રેજી, ગણિત જેવા વિષયોનું ઓછું જ્ઞાન હોય છે, તો એ અને શિક્ષણનું પ્રમાણ પણ આવા વિસ્તારની અંદર નીચું છે અને સરકારી આંકડો છે, તો શિક્ષણનું પ્રમાણ ઉપર ઉઠાવવા માટે અને તેમાં શિક્ષણમાં પણ ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરે, અંગ્રેજી, ગણિત વિજ્ઞાન જેવા વિષયોનું શિક્ષણ પ્રાપ્ત કરે અને આવનારા દિવસોમાં કોઈ આદિવાસી ડૉક્ટર બને, એન્જિનિયર બને, કોઈ ક્લાસ 2 ક્લાસ 2 અધિકારી બને, સરકારની જે અનેક પ્રકારની જે જાહેર સ્પર્ધાત્મક પરીક્ષામાં સારો દેખાવ કરે, એ સાથે જ મેં કહ્યું છે. અને વિશેષ એ પણ કહ્યું કે સમય એવો આવવાનો છે કે જેની પાસે સમય એવો આવવાનો છે કે જે માણસ હવા પાણી વગર નથી જીવી શકતું, એમ અંગ્રેજી ગણિત જેની પાસે નથી એ સમાજની અંદર એ ટક્કર ઝીલી નથી શકવાનો, એ જીવી નથી શકવાનો.
અમદાવાદમાં નવા સીસીટીવી કેમેરા લગાવાશે. 2000 જેટલા સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. એમસી સંચાલિત બિલ્ડિંગ અને રસ્તા પર લગાવાશે. હાલ અમદાવાદ શહેરમાં 5600 કેમેરા કાર્યરત છે. નવા સીસીટીવી લગાવવા એમસીએ 25 કરોડનો ખર્ચ કરશે. અગાઉ બ્રિજ પરના સીસીટીવી બંધ હોવાની ફરિયાદ ઉઠી હતી અને નેટ કનેક્ટિવિટીના કારણે બંધ કેમેરા પર ફરી શરૂ કરાશે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર હાલ 5600 જેટલા સીસીટીવી કેમેરા કાર્યરત છે. જે રીતે મહાનગરપાલિકાનો વિસ્તાર વધતો જાય છે, હાલ 505 કિલોમીટર જેટલો વિસ્તાર, આમ ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર મહાનગરપાલિકાનો છે. આવનાર 3 કે 4 દિવસની અંદર સીસીટીવી કેમેરા લગભગ બીજા 2000થી 2500 જેટલા કેમેરા નાખવા માટેનો અંદાજ કરવામાં આવ્યો છે અને આવનાર સમયગાળા દરમિયાન ટૂંક સમયમાં તેનું ટેન્ડર પણ ફ્લોટ થઈ જશે. એની પાછળ અંદાજિત ખર્ચ લગભગ 20થી 25 કરોડ રૂપિયાનો એનો ખર્ચો કરવામાં આવશે.
અમદાવાદમાં નિકોલમાં ગટરની સમસ્યાથી લોકો પરેશાન છે. ભારે વિરોધ બાદ પણ સમસ્યાનો અંત નથી આવી રહ્યો. ગોપાલ ચોક પાસે ગટરના પાણી ભરાઈ જતા ભારે હાલાકી. સ્ટેન્ડિંગ કમિટીમાં ગટરની સમસ્યા અંગે ચર્ચા પણ કરવામાં આવી છે, તો અધિકારીઓ પાસે કામગીરીની માહિતી મંગાવવામાં આવી.
ગોપાલ ચોકની અંદર જે ગટર ઉભરાવાની સમસ્યા હતી એનો અંત આવ્યો છે અને જે ડ્રેનેજના લેવલ છે એ પણ 3 ફૂટ જેટલા નીચે મળી રહ્યા છે. આમ આપણે વાત કરીએ કે જે કામ અમે કરીએ ચોક્કસ કરીએ, લાંબા સમય માટેનું કરીએ, એ માટે થોડા દિવસ તકલીફ પડી નિકોલવાસીઓની, તે બદલ પણ અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ. ભવિષ્યની અંદર લોંગ ટર્મના પ્લાનિંગને કારણે હવે કોઈ પણ જાતની ભવિષ્યમાં ત્યાં આગળ આ તકલીફ ઊભી થશે નહીં.
સાબરકાંઠા જિલ્લામાં ઉનાળામાં રોગચાળો વકર્યો ત્યારે હિંમતનગરની સિવિલમાં દર્દીઓનો વધારો થતા સિવિલ ઉભરાવા લાગી. જીમર્સ હોસ્પિટલ ખાતે દિવસે ને દિવસે દર્દીઓનો વધારો થઈ રહ્યો છે. આમ તો ગત માસમાં જે દર્દીઓ નોંધાઈ રહ્યા હતા તે દર્દીઓ છેલ્લા 15 દિવસમાં નોંધાયા છે. હિંમતનગરની સિવિલ ખાતે 15 દિવસમાં જ 17,000થી વધુ દર્દીઓની ઓપીડી નોંધાઈ છે. તો સિવિલમાં દર્દીઓ માટે પૂરતો સ્ટાફ પણ તહેનાત છે. ખાસ કરી ઝાડા, ઉલટી, તાવ સહિત ગરમીના કારણે થતા રોગનો ઉપદ્રવ વધ્યો છે.
એટલે અમારી હોસ્પિટલમાં ગયા મહિને લગભગ 24થી 25 હજારની ઓપીડી હતી. એના પ્રમાણમાં અત્યારે 1 તારીખથી 15-16 તારીખ સુધીની અંદર લગભગ 17થી 18 હજારની ઓપીડી થઈ ગઈ છે. એનો મતલબ છે કે ગરમીના કારણે બીમારીના પ્રમાણ પણ વધી રહ્યું છે અને મેડિસિનના પેશન્ટો વધારે પ્રમાણમાં આવી રહ્યા છે. અત્યારે તો શું છે, તાવ આવતો હોય, ઉલટી થતી હોય, અમુક લોકોને ઝાડા થતા હોય, એ પ્રમાણના દર્દીઓ વધારે આવતા હોય છે.
પંચમહાલમાં બિલ્વફળનું ઉત્પાદન કરી ખેડૂતો વધુ સદ્ધર થઈ રહ્યા છે. જિલ્લાના વેજલપુર સ્થિત બાગાયત કેન્દ્રમાં આરોગ્યનું અમૃત ફળ ગણાતા બિલ્વપત્રનું ઉત્પાદન અને સંશોધન ખૂબ જ સફળ કરવાની વૈજ્ઞાનિકોએ વર્ષ 1999થી મહેનત કરી અથાગ સિદ્ધિ પ્રાપ્ત કરી. ખેડૂતોમાં બાગાયતી ખેતી માટે ઉત્તમ માનવામાં આવતું બિલ્વફળ એ ગરમીમાં આરોગ્ય માટે અમૃત ફળ સમાન હોવાનો પણ અહીંના સંશોધક વૈજ્ઞાનિકો દાવો કરી રહ્યા છે. હાલ અહીં 8 પ્રકારના બિલ્વફળ અને અનેક શાકભાજીનું સંશોધન થઈ ચૂક્યું છે. ખેડૂતો માટે ઓછો ખર્ચ અને ઓછી માવજત સાથે સારી ઉપજ આવક માટેની આ ઉત્તમ ખેતી માનવામાં આવે છે.
1999 से बेल के ऊपर संशोधन का कार्य किया जा रहा है और मैं बहुत सौभाग्यशाली हूँ कि इस फल के ऊपर संशोधन का कार्य ईश्वर ने मुझे दिया और अभी तक हम लोगों ने 300 से ज़्यादा प्रकार के जनन द्रव्यों को यहाँ पे इकट्ठा किया हुआ है, फील्ड में लगाया है, उसका मूल्यांकन कर रहे हैं, जिसमें से 8 प्रजाति हम लोग अभी तक किसान भाइयों के लिए निकाल चुके हैं। किसान भाई, इसको लगा करके थोड़ी बहुत देखभाल करनी पड़ेगी, जिससे कम से कम 1.5 से 2 लाख रुपए आसानी से कमा सकते हैं।
તાલુકાના અમારા ગામમાં ડુંગરાળ વિસ્તાર છે, એમાં ખેડૂતોને કઈ રીતે લાભ થાય એટલે કેન્દ્રીય બાગવાની સંશોધન કેન્દ્ર અમને પ્રોત્સાહિત કરતી હતી અને એમને અમને જણાવતી હતી કે આના વિશે ફાયદો થાય. તે ગોમા એસી મિલીનું જે છોડવા આપતા હતા, એમાં અમને આપ્યા હતા અને અમે રોપ્યા હતા. એમાં અમને સારી એવી આવક થઈ છે અને અમે એમનાથી ખુશ છીએ. અને બીજું કે એમાં કાંટા આવતા નથી ઝાડવા પર, એટલે એનાથી અમને ફાયદો થાય છે.
ભારત સરકારનું સ્વપ્ન છે કે ખેડૂતોની આવક ડબલ થાય અને તે દિશામાં ભગીરથ પ્રયાસ કર્યો છે. ગુજરાતની એક ડેરીએ હની પ્લાન્ટથી અન્નદાતાઓ કેવી રીતે સદ્ધર થઈ રહ્યા છે તે જાણવા માટે જુઓ ખેડૂતોની મહેનતમાં ભળી મધની મીઠાશ.
આ છે અમરેલી જિલ્લાની અમર ડેરી, કે જ્યાં શુદ્ધ મધનું ઉત્પાદન કરી તેનું વેચાણ ખેડૂતોને કરવામાં આવે છે. ખેતરમાં રહેલા પાકને વધુ સારું ઉત્પાદન મળે તે માટે મધની પેટી પણ આપવામાં આવે છે. આ પ્રક્રિયાથી ખેતરમાં ઉગેલા પાકની પરાગનયનની પ્રક્રિયા વધુ સારી રીતે થાય છે, જેને કારણે અન્નદાતાને પાકનું ઉત્પાદન પણ સારું મળી રહે છે.
ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીભાઈ સાહેબનું બી સ્વપ્ન છે કે આ બી ખેડૂતોની આવક કઈ રીતના ડબલ કરવી. હની ખાલી ખાવા માટે આપણે ઉત્પાદન નથી કરતા, પણ હનીના લીધે કોઈ પણ ક્રોપ હોય, જૈસે ડુંગળીનો હોય, અજવાઈનો હોય કે બીજા વરિયાળીનો હોય, કોઈ પણ ક્રોપ હોય તો એને કોઈ પણ ખાતર કે ફર્ટિલાઇઝર કે કોઈ વસ્તુ નાખ્યા વગર એની આવક 15થી 20% વધે.
આ ડેરી દ્વારા મધ પાલન માટે 200થી વધારે ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવે છે અને મધ થકી ખેડૂતો પોતાની આવક હવે ડબલ થાય છે. ડેરી દ્વારા 500 ગ્રામ મધનો ભાવ 170 રૂપિયા નક્કી કરાયો છે. વર્ષે આ ડેરી 1800 કિલોનું મધ ઉત્પાદન કરે છે.
આ એવી ટેકનોલોજી છે, દર 3 મહિને માખીને એક જગ્યાથી બીજી જગ્યા પર લઈ જવી પડે. તો અમે એવા ખેડૂતો આપણે ગુજરાતમાં છે, પર્ટિક્યુલરલી સાઉથ ગુજરાતમાં, કે અમે લગભગ 150 પેટી એમને આપેલી છે મધની, કે એ લોકો અમારા વતીથી કામ કરે, કે દર 3 મહિને આમ હની શિફ્ટ કરે અને અમને વર્ષના અંતે 6 મહિને 6 મહિને એમ અમને મધ આપે. તો લગભગ અમારું અમર ડેરીનું 2થી 3 ટન પ્યોર મધનું પ્રોડક્શન છે, જે અમે અહીં પ્રોસેસ કરીએ, એ પ્રોસેસ પર અમારો પ્લાન્ટ છે.
આમ અન્નદાતાઓની મહેનતમાં હવે મધ સ્વરૂપે મીઠાશ ભળી છે. ઓછી મહેનતમાં ખેડૂતો 100% નફો કરી શકે તે માટે મધની ખેતીના વિકલ્પને અન્ય ખેડૂતો પણ હવે પસંદ કરી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat first, Amreli.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat first.